ડેસરના પાંડુ મેવાસમાં વરસાદે વિનાશ વેર્યો છે. ખેતરમાં પાણી ભરાઈ જતા ખેડૂતોનો હાલ કફોડો બન્યું છે, ત્યારે વધારે પાણી ભરાઈ જતા તમાકુનું ધરું પણ કોવાઈ ગયું છે. વરસાદી પાણીના કારણે થઈને અનેક ખેતરો જળબંબાકાર જેવી પરિસ્થિતિમાં આવ્યા છે, ત્યારે નાના કુમળા પાના ઈયળો ખાઈ જતા પણ લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
અરે રાત આખા પાંડુમાં લગભગ 50એક વીઘા જેવું દરવાડિયા હતા. એમાંથી 20 વીઘા તો બિલકુલ તદ્દન ફેલ જ છે ને એ બિલકુલ સદંતર એક દરવાજાની અંદર લગભગ ઓછામાં ઓછા 30થી 40 હજાર રૂપિયાનું નુકસાન છે.
તે મુખ્ય ખેતી તમાકુની છે. એમાં આ વખતે જે અતિવૃષ્ટિ થઈ, ખૂબ ગંભીર વરસાદ પડ્યો અને તમાકુનું જે ગામમાં 50થી 100 વીઘા જેવું દરું નાખેલું, દરું બધું જ નુકસાન થયું છે. ખૂબ પાણી ભરાઈ ગયા છે. હવે અત્યારે પરિસ્થિતિ એવી છે કે નથી રોપાયું કે નથી વેચાયું. ખેતરો બી ખાલી થયા નહીં, ખેતરોમાં ઘાસ થઈ ગયું છે. હવે જમીન સુકાય તો ટ્રેક્ટર મારીએ કે દરું રોપીએ? હવે દરું તો છે નહીં, હવે ફરી દરું નાખવું પડશે ને બહુ નુકસાન, મોટી ગંભીર પરિસ્થિતિ ખેડૂતો માટે થઈ છે.
અમારે ત્યાં વરસાદ પડવાથી એટલું બધું નુકસાન છે. દરુવાડીઓમાં તમાકુનું દરું જે 50થી 100 વીઘા દરું નાખ્યું હતું અમે, પણ એ એટલું બધું પાણી ભરાઈ ગયું અને પાણી એટલું ભરાઈ કે તમાકુનું દરું બિલકુલ અમે પાણી નીકળ્યું ત્યાર પછી 2 દિવસ પછી જોયું તો દરું બિલકુલ ખલાસ થઈ ગયું છે અને બહુ જ નુકસાન છે. જેથી બધા ખેડૂતોની લાખો રૂપિયાનું નુકસાન છે. બહુ જ ગંભીર પરિસ્થિતિમાં ખેડૂતો છે.